મજામાં તો અમારા બ્લોગ બધા બધા મજામાં. તો સવારમાં ફોરમાં ગામમાં પધારી ગયો તો અહીંયા નવો રોડ બની ગયો, તો હાઈવે રોડ જોઈ શકો છો મિત્રો તમે. આનો ને એની બહાર જવા જવું તો અમે નીકળી ગયા મામા તરફ. અને અહીંયા તો ગારો જોયો તો આગળ જ લપટવાના છે. આના છત્રી બંધ કરી, કારણ કે એને લગે કાગડો થઈ જાય. હિંમત કાકા છોકરા કાગડો કરવાની તૈયારી કરી.
कोई बात नहीं, हम तो चूतिए हैं, दोबारा ट्राई करेंगे।
અહીંયા આપણી તલાવડી પિયર ભરાઈ ગઈ છે, પણ આપણે એમાં કઈ કહેવાનું નથી.
और क्या बहस कोई काम है हम पे।
અને અહીંયા થોડાક આગળ આવી ગયા, થોડાક મામાદેવ હતા, પણ તમારે દર્શન કરવા હોય તો પણ કરી લેજો. તો બધા છે ગારો છે તોય આવડા નકવ્યા છે. જોવો છો મિત્રો તમે કેવો ગારો છે, તોય આવડાને કેટલા ગારામાં ખમખમાવ્યા છે. જોઈ શકો છો ગારો આવડા તો હજી આવડા જો હજી હાલત છે, હજી હમણાં લપટે ને એકાદો પછી મજા આવે. જોઈ શકો છો મિત્રો તમે, જોઈ શકો છો મિત્રો અત્યારે વરસાદ આવી રહ્યો છે અને આગળ પણ પાણી ભર્યું છે. જોઈ શકો છો મિત્રો તમે, આપણે પાણીમાં હાલવાનું છે મિત્રો, તમે જોઈ શકો છો કેટલું પાણી છે. એક પાણી આગળ હતા આવશે એ પણ જોવાનું છે. જોઈ શકો છો મિત્રો તમે, જોઈ શકો છો અમારા ગામનો તમે નજારો. અહીંયા પાણી ભર્યું છે, એ આમ જવાનું બાકી. તો આપણે અંદર પાણીમાં લઈ આવ્યા છીએ. આવડો આ એ પાણીમાં છે, જોઈ જોઈ શકો છો અમારા નજારો. અહીંયા કેવડા કેવડા ખાડા છે. અહીંયા જોયું તો બાવળીઓ નમી ગયો તો રસ્તામાં, કે અહીંથી જલ્દી નીકળી આપણા ઘર પડકી. તો અહીંયા હાલ્યો આવે હળુ હળુ માંદા કોઈ ત્યાં છે, ત્યાં છે ધજા અને અહીંથી ડિસ્કો કરતા કરતા આવે છે વીજો ભાઈ. ગામમાં પહોંચી ગયા છે ને આપણે અહીંયા કેબિન જોયું તો ત્યાં અહીંયા કડવીમાન મકાન છે. જોઈ શકો છો મિત્રો તમે, જોઈ શકો છો મિત્રો અમારો બજાર. હાલ
વરસાદ આવે છે.
બોલો,
મને એવું ન આવડે.
અમારે છે ને ગામના કાળુભાઈ છે, અમારા કાળુભાઈ છે ગામના. અને આપણે આને ઓળખતા હઈશું, હિંમત કાકા ઝુંઝાભાઈ છે.